ઉપાડીને સોલરની પ્લેટને આન તેન બધું નાખે છે ગાડીમાં. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. ફોર ક્લિપથી ભરી. તો ભાઈ જુઓ, અહીંયા ટાંકો ફૂલ કરી દીધો, ઉભરાઈને બહાર આવી ગયો કોગરો. તો સીધો જતો રહ્યો ગોધરા અને આ રસ્તો જાય છે બાલાસિનોરમાં. તો આગળ તમને બાલાસિનોર. અને સવાર સવારમાં મેઘ મહેર ચાલુ થઈ જાય, સરસ મજાનો વરસાદ એવો પડે છે, મસ્ત મજાનો ઝરમર ઝરમર વરસાદ છે. અને હમણાં થોડો વરસાદ આવે તો સારું છે. સંતરામપુર બાયપાસ ક્રોસ કરી ચા પીવા. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના સાડા દસ અને આપણે ગાડી ભરવાનો ઓર્ડર આવી ગયો છે. આપણે ગાડી ભરવા જવાનું છે બીએસએનએલ ટાવરમાં. ત્યાંથી ઇલેક્ટ્રિક સોલર પ્લેટો ને એવું બધું માલ ભરવાનો છે. આપણે ફતેપુરાથી આગળ કંઈક બલૈયા કરીને છે, એ બલૈયાની આજુબાજુનું ગામડું છે, ત્યાંનો માલ ભરવાનો છે. તો જુઓ, અત્યારે આપણે આવી ગયા આઈસર ઉપર. તો હવે અહીંયાથી જઈએ ગાડી લઈને ભરવા માટે. જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરાય છે, આ તે બતાવું તમને. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, આપણે જ્યાં ગાડી ભરવાની હતી ત્યાં પહોંચી આવ્યા અને અહીંયા આપણું આઈસર લગાવી દીધું. હજી ફોર્કલિફ્ટ આવી નથી, મશીન આવે પછી ગાડી ભરાશે. અને અહીંયા અમારા દસકોઈ તાલુકામાં વાદળ ફાટ્યું હતું, એના હિસાબે જુઓ અહીંયા પાણી પાણી કરી દીધું. આ માલ સામાન બધો ટાવરનો બહાર મૂકેલો હતો, બધો પાણીમાં રમે છે. જો આટલે સુધી પાણી ભરી દીધા. આ પેલેટ મૂકીને આપણે હમણાં તરતા તરતા જશું ત્યાં. જો બધો માલ સામાન પાણીમાં આવી ગયો. નહીં ત્યારે અહીંયા ચાલીને અમે આ બધું લેવા જતા હતા. આ લોકો પાણીમાં અડધા અડધા ડબ્બા ડૂબી ગયા. અને અહીંયા લગાવ્યું આપણું આઈસર. આ દેખભાલ ભીની થઈ ગઈ છે, એને સૂકવી દઈએ. ક્યાંક રિટર્ન માલ ભરવાનો હોય તો તકલીફ ન પડે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં આવે છે, પછી ગાડી ભરાય એટલે બતાવું કઈ રીતનો માલ ભર્યો. તો મિત્રો જુઓ, અહીંયા આપણું આઈસર ભરાવાનું ચાલુ થઈ ગયું. આ ફોર્કલિફ્ટથી ઉપાડી ઉપાડીને સોલરની પ્લેટને આન તેન બધું નાખે છે ગાડીમાં. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે.
ફોર ક્લિપથી ભરે એટલે વાર નહીં લાગે, ખાલી આઉટ કરાવવામાં થોડો ટાઈમ લાગશે. અને જો આ વરસાદનું પાણી ભરાયેલું અહીંયા. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર ભરાઈ ગયું. આ રીતે ભર્યો માલ, અને આ માલ ભર્યો છે આપણે ફતેપુરા બાજુ ડિસ્ટ્રિક્ટનું કંઈક ગામડું છે ત્યાંનો. તો જઈએ હવે સીધા પેટ્રોલ પંપે ડીઝલ પુરાવા, ફૂલ ટાંકો કરાવી લઈએ પહેલાં. તો ભાઈ જુઓ, અહીંયા પંપે પહોંચી આવ્યા અને અહીંયા આઈસર લગાવી દીધું આપણું ટાંકો ફૂલ કરાવવા. તો જોઈએ હવે કેટલા લીટર આવે છે, પછી ફૂલ કરીને અહીંયા રાખી દઈએ ગાડી સાઈડમાં. તો ભાઈ જુઓ, અહીંયા ટાંકો ફૂલ કરી દીધો, ઉભરાઈને બહાર આવી ગયો કોગરો, જોઈ શકો છો. તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. કાલે તમે જોયું એ રીતે આપણે ગાડી ભરીને આવી ગયા હતા પંપે, અને પંપે આઈસર રાખી દીધું હતું. અને રાત્રે આપણે ગાડી લઈને નીકળ્યા છીએ અઢી વાગે. તો અત્યારે આપણે જુઓ પહોંચી આવ્યા બાલાસિનોર. આ રસ્તો સીધો જતો રહ્યો ગોધરા, અને આ રસ્તો જાય છે બાલાસિનોરમાં. તો આગળ તમને બાલાસિનોરનો વ્યૂ બતાવું. અને આપણે રાત્રે જમીને પંપે જ સુઈ ગયા હતા ડીઝલ ટાંકી ફૂલ કરાવીને. તો અત્યારે નીકળી આવ્યા છીએ. તો હવે જઈએ ગાડી ખાલી કરવા માટે. તો હવે વધીએ આગળ અને તમને બાલાસિનોરનો વ્યૂ પણ બતાવું આગળ. તો બધા વિડીયોમાં બને રહેજો. આપણે નીકળ્યા હતા રાત્રે અઢી વાગે, પણ એમ કે નાઇટમાં કંઈ મજા ન આવે એટલે આપણે રાતનો વ્લોગ નહોતો બનાવ્યો, એટલે વિડીયો ઉતારે નહોતો. અને આપણે પંપે જમીને ડીઝલ ટાંકી ફૂલ કરાવીને ત્યાં જ સૂઈ ગયા હતા. તો અત્યારે સવારમાં નીકળી આવ્યા છીએ અને સાડા છ વાગી ગયા, સાટા સાટી જેવું ચાલુ થયું છે અહીંયા. હવે શી ખબર વરસાદ પડે છે કે કેમ આ બાજુ આગળ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. અને જુઓ અહીંયાથી બાલાસિનોર ત્રણ, વીરપુર તેત્રીસ, સંતરામપુર ત્ર્યાસી બતાવે છે, લુણાવાડા અડતાલીસ છે. તો હવે આપણે ચાલે જઈએ. તો દોસ્તો જુઓ, આપણે બાલાસિનોરમાં પહોંચી આવ્યા અને સવાર સવારમાં મેઘ મહેર ચાલુ થઈ જાય. સરસ મજાનો વરસાદ એવો પડે છે, મસ્ત મજાનો ઝરમર ઝરમર વરસાદ છે. અને હમણાં થોડો વરસાદ આવે તો સારું છે મિત્રો, કેમ કે હમણાંનો વરસાદ નથી આવ્યો. તો બે દિવસથી તો અમારા અમદાવાદમાં આ બાજુ વરસાદ વધારે હતો, એટલે બધે ઠંડક થઈ જાય અને પાણી પણ એવા ભરી દીધા છે. તો હજી વધારે આવે તો સારું એવી આશા રાખીએ છીએ અમે, કે જેથી નદી નાળા સલકાઈ જાય એટલે પશુ પંખીને પણ તકલીફ ના પડે અને વાતાવરણમાં પણ ઠંડક થઈ જાય. તો જુઓ અત્યારે મસ્ત મજાના ઝરમર ઝરમર છાંટા ચાલુ થઈ ગયા છે. અને આવા મોસમમાં સવાર સવારમાં ક્યાંક ગરમા ગરમ ફાફડા જલેબી મળી જાય તો ઓવર મજા આવી જાય. પણ એમ કે આપણે દશામાના ઉપવાસ છે એટલે કશું અત્યારે નાસ્તો કરવાનો નથી, તો આપણે કન્ટિન્યુ ચાલે જ જશું. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો.
તો મિત્રો જુઓ, આ બાજુનો એરિયા ચેક કરો અને અહીંયાથી બધા ઘાટ ચાલુ થશે હવે. અને ઘાટ પણ ડેન્જર ડેન્જર ઘાટ છે. અમુક અમુક ઘાટ એવા આવી જાય છે કે મતલબ આપણે ગાડી બે નંબર ગીરમાંથી એક નંબર ઉપર લઈએ તો પણ ધીમે ધીમે ચડે. અને આ બાજુનું વાતાવરણ ચેક કરો. હું જ્યારે જ્યારે આ બાજુ આવું છું તો આ બાજુનું વાતાવરણ જોઈને ખરેખર મારું મન પ્રફુલ્લિત થઈ જાય છે. અને હજી આપણે સંતરામપુર નથી પહોંચ્યા, આગળ આવશે સંતરામપુર. પછી આપણે સંતરામપુર ક્રોસ કરીને પણ ચાલી જવાનું છે. જુઓ ઢલાણ, વગર એક્સિલેટરે ગાડી પાસઠ ઉપર જતી રહી. પાસઠ પ્લસની સ્પીડ ઉપર ચાલે છે ગાડી વગર એક્સિલેટરે. એટલે આ બાજુના રસ્તા બધા આ રીતના જ છે. ટર્નિંગ પણ ક્યારે ક્યાં ટર્નિંગ આવી જાય એ ખ્યાલ ન આવે, એ રીતના રસ્તા છે અહીંયા. તો વધે હવે આપણે આગળ. જો આવા જ ઘાટ આવે છે. હવે આ ઘાટ ઉપર જોઈ શકો છો ગાડી પણ ધુમાડા કાઢે છે. બે નંબર ગિયરમાં પણ ગાડી કેવરાવે છે. આ બાજુનું એક એમ કે વાતાવરણની સાથે અમે કુદરતી નેચરનો આનંદ પણ લેતા જઈએ છીએ. અને એક બાજુ ગાડું ચડતું નથી એટલે ગિયર ચેન્જ કરી કરીને એમ કે ચડશે કે નહીં એમ કેવરાવે છે. એટલે મજા પણ છે અને સજા પણ છે આ બાજુ. એટલે આમ તો વાંધો ના આવે, પણ ચાલ્યા કરે. તો આપણે ચાલ્યા જઈએ હવે આગળ, સંતરામપુર ક્રોસ કરીએ હવે. સંતરામપુર બાયપાસ ક્રોસ કરી ચા પીવા રાખી. તો મિત્રો જુઓ, આપણે બલૈયા ચોકડીથી અંદર લઈ લીધી. આ બલૈયા વાળો રોડ છે અને અહીંયાથી આપણે જવાનું છે બરિયાની હથોડા કરીને, ત્યાં આપણું આઈસર ખાલી થશે. તો અહીંયાથી અંદર રસ્તો બતાવે છે, તો અહીંયાથી ખાલી સાઈડ લઈ લઈએ. તો જુઓ, અહીંયાથી આપણે લઈ લીધી ખાલી સાઈડ અને આ બાજુ આવો સિંગલ પટ્ટી રોડ છે. તો અહીંયા ચાલ્યા જઈએ છીએ અને આપણું લોકેશન હજી બતાવે છે ત્રણ કિલોમીટર. હવે જઈએ સીધા ત્યાં આગળ લોકેશન ઉપર, જોઈએ કઈ રીતનું પોઝિશન છે, ગાડી લાગે એવી છે કે નથી લાગે એવી. તો મળીએ ત્યાં જઈને તમને. તો મિત્રો જુઓ, આપણે લોકેશનની સાઈટ ઉપર આવી ગયા, ટાવર ઉપર. અને જુઓ અહીંયા લગાવી દીધું આઈસર.
આ રીતે લગાવ્યું, પથ્થરમાં ગાડી બેસી જાય એવું નહોતું, જમીન કડક હતી એટલે લગાવી, નહીંતર અત્યારે વરસાદમાં જોવું પડે. અને અહીંયા જો ગાડી ખાલી કરવાની પણ ચાલુ કરી દીધી, જોઈ શકો છો. આ આપણું તિરપાલ બિરપાલ સાઈડમાં કરી દેશે, પછી અહીંયા ચાલુ કરી દીધું ખાલી કરવાનું. અને આ બાજુનો વ્યૂ જુઓ, આ છે આપણો ટાવર બીએસએનએલ. અને મોસમ ચેક કરો, જોઈ લો. અહીંયા સોલર પ્લેટ માટેના બનાવેલા છે. અહીંયા ચાલુ કરી દીધું. આપણે એટલું ખરું આમાં ટાવર લાઈનમાં કે આપણે જ્યાં જઈએ આ ખાલી થઈ જાય ગાડી. એવું કોઈ એ ન હોય કે ભાઈ ગાડી છે સાઈડમાં રાખો, લાયસન્સ લાવો, એન્ટ્રી કરાવો, બીજી ગાડી ખાલી થાય પછી તમારો નંબર લાગે, એવું નહીં. જ્યાં જાવ આપણે ટીમ હાજર હોય. આ લોકો અહીંયા આગળ ઇન્સ્ટોલમેન્ટ કરશે સોલરની પ્લેટ, જેનાથી આ ટાવર એક્ટિવ થઈ જશે. જુઓ, અને આ જે ટાવર આવે એનો ટોટલ માલ જે છે એ આવે છે દસ ટનમાં, ટોટલ વજન દસ ટન થવાનું. અને આને ખાલી બોલ્ટ ચાકીથી ઊભા કરીને ફિટિંગ કરવાના. આ એક ટાવર ઊભો કરવાની કિંમત આપે છે દોઢ લાખ રૂપિયા કંપની. અને અહીંયા આગળ જેને ઊભા કરવાની ઈચ્છા હોય એ કમેન્ટ કરજો મને, તો હું તમને કોન્ટેક્ટ કરાવી આપીશ. પણ એમ કે અહીંયા આપણા જેવાનું કામ નથી. આની હાઇટ ઉપર આટલે ચડીને બોલ્ટ ચાકી ફિટ કરવા, એમ કે એના માટે બધા હિન્દી ભાષી જ જોઈએ, યુપી બિહારવાળા, આપણાવાળા ન ચાલે. જુઓ, અને આ સાડા દોઢ લાખનો ટાવર ખાલી ઊભો થાય માત્ર ચાર દિવસમાં, વીસ જણાથી ઊભો થઈ જાય. અને અહીંયા ઘડી આ ખાલી કરવાનું છે, એ ઇલેક્ટ્રિકનું છે, એની ટીમ આખી અલગ આવે. આમાં બધા બંકાઓ અલગ અલગ છે. આ બધા બંકાઓ ટાવર ફિટ કરવાવાળાની ટીમ અલગ, આ બધા ખાલી કરવાવાળા ઇલેક્ટ્રિક વાળા બંકાની ટીમ અલગ. જોઈ શકો છો. આપણે તિરપાલના રસ્તા સાઈડમાં રાખી દીધા, ભીના થઈ ગયા છે. હમણાં અહીંયા તો નહીં સેટિંગ આવે, રિટર્ન ગાડી ભરવાની થાય તો આને કોરા કરવા પડશે. તો જોઈએ હવે ખાલી કરવાનું તો ચાલુ થઈ ગયું. હવે કેટલા ટાઈમમાં ખાલી કરે છે આ તે ખાલી થાય ત્યાં સુધી એવું લાગે તો આપણે લંબાઈ દઈશું, પછી જોઈએ કેટલો ટાઈમ લાગશે. તો મિત્રો જુઓ, પાછળ આપણું આઈસર તો ખાલી કરવાનું ચાલુ થઈ ગયું અને ગાડી ખાલી કરવામાં હજી દોઢ બે કલાક તો લાગશે જ મિનિમમ. એટલે ત્યાં સુધી આપણે ગાડીમાં લંબાઈ છે. અને અહીંયા આપણે પંખો પણ ચાલુ કરી દીધો, પંખો ફોલ્ડિંગ રાખ્યો છે, સ્ટેન્ડ છે પણ એને ગ્રીલ વડે અહીંયા આગળ હોલ પડાવવાના છે, એટલે એમાં ટાઈમ લાગે એવો છે. તો સમય નહોતો એટલે આપણે ફોલ્ડિંગ પંખો રાખ્યો, એટલે ગાડી ચાલે ત્યારે ખોલી લેવાનો, સુવાનું થાય તો આ રીતે લગાવી દઈએ.
તો આ રીતે લોકેશન છે બહારનું અને અહીંયા આપણે સૂતા છીએ. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે ખાલી કરવામાં. પછી ખાલી થાય એટલે અહીંયાથી નીકળીએ, પછી જોઈએ રિટર્ન ભરીને જવાનું થાય છે કે ખાલી જવાનું થાય છે એ પણ તમને બતાવું, અને ગાડી ખાલી થઈ જાય પછી બતાવું. અને આમાં પણ મિત્રો અમારે ગાડી ખાલી કરવામાં મજૂરી આપે છે પાંચ હજાર રૂપિયા, અમારા ટ્રાન્સપોર્ટર આપે છે. પણ એમ કે આ લોકો જે મેન માણસ હોય એ પાંચસો વાળા ચાર ગોતી લાવે ગામમાંથી લોકલ માણસ, એમની જોડે કરાવી દે બે હજારમાં ત્રણ હજાર એ ખીચામાં ઘાલી દે વગર મજૂરીમાં. અને એમ કે આ જમાનામાં તમારી જોડે આવડત હોય કે બુદ્ધિ હોય તો તમે વગર કામ કરે પણ આ રીતે પૈસા કમાઈ શકો છો. પૈસા કમાવા એટલા બધા અઘરા નથી, પણ આવડતનો રૂપિયો છે તો ચાલ્યા કરે આ બધું ગાડી લાઈનમાં. તો જોઈએ હવે ક્યારે ખાલી કરે છે, બતાવું તમને. તો ભાઈ જુઓ, એ આપણું આઈસર તો ખાલી થઈ જવા આવ્યું અને આપણે ઘડીક લંબાઈ દીધી હતી. તો અત્યારે જુઓ અહીંયા આઈસર ખાલી થઈ ગયું. આ બધી બેટરીઓ નીકળી, એ બધી ઇન્સ્ટોલેશન કરવાની ચાલુ થઈ ગઈ. આ રીતે આની અંદર ફસાવાની હોય. આ બેટરીઓ બધી પાણી વગરની આવે, આની અંદર પાણી ન આવે એટલે આડી થઈ જાય તો પણ વાંધો ન આવે. અને આ રીતે જો સેટઅપ બધું ચાલુ થઈ ગયું. અહીંયા ઇન્સ્ટોલ કરવાનું અડધું તો થઈ ગયું. સોલાર પ્લેટ આની ઉપર લાગશે પતરાની જેમ, એટલે આ બચારાઓને રાત્રે અહીંયા સૂવું હોય તો વરસાદ બરસાદ આવે તો વાંધો ન આવે, એ રીતે થઈ જાય એટલે કોઈ ટેન્શન નહીં. અને અહીંયા બેટરીઓ પણ લાગી જાય, જો આ રીતે લગાવે છે. અને હવે આટલો માલ બાકી છે એટલે બહુ ટાઈમ નહીં લાગે, તો ખાલી થઈ જાય એટલે અહીંયાથી નીકળીએ. પછી જોઈએ રિટર્નમાં ટ્રીપ આપણે ક્યાંથી ભરવાની થાય છે આધે, તો એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો, મળીએ એક બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.